જૂનાગઢથી સમાચાર મળી રહ્યા છે. જૂનાગઢ જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ભારે વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાયા. ખરીફ પાક પર કાચું સોનું વરસાદતા મેઘરાજા મહેરબાન થયા છે. માંગરોળ અને માળિયા હાટીનામાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો. માણાવદર, મેંદરડામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. કેશોદ અને વંથલીમાં બે થી અઢી ઇંચ વરસાયો વરસાદ નોંધાયો છે. ત્યારે જૂનાગઢના કેશોદ, વંથલી, માણાવદર, મેંદરડા અને માળિયા હાટીનામાં વરસાદનું આગમન થયું છે. માંગરોળમાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી હતી, આગાહી અનુસાર જૂનાગઢ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. જૂનાગઢ જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. ભારે વરસાદને લઈને ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ખરીફ પાક પર કાચું સોનું વરસાદતા મેઘરાજા મહેરબાન થયા છે. માંગરોળ અને માળિયા હાટીનામાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. માણાવદરમાં અને મેંદરડામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. કેશોદ અને વંથલીમાં બે થી અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના કેશોદ, વંથલી, માણાવદર, મેંદરડામાં મેઘરાજા મહેરબાન થયા છે. તો માંગરોળ અને માળિયા હાટીનામાં પણ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ખરીફ પાક પર કાચું સોનું વરસાદતા મેઘરાજા મહેરબાન થયા છે. ભારે વરસાદને લઈ ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. નદીઓમાં નવા નીર આવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. વધુ વિગત સાથે સંવાદદાતા પ્રકાશ દવે જોડાયા છે. જી પ્રકાશ, જૂનાગઢ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે, અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે, શું છે વિગત?
જી, ચોક્કસથી વરસાદ ગઈકાલે સારા પ્રમાણમાં પડ્યો છે અને જિલ્લાના તમામ તાલુકામાં માંગરોળ, માણાવદર, માળિયા હાટીના, ભેસાણ, કેશોદ સહિતના વિસ્તારોમાં ત્રણ થી લઈને પાંચ સુધીનો વરસાદ પડી જતા ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. બીજું, સારા વરસાદથી મગફળીના પાકનું પણ સારું વાવેતર થયું છે, જેને લઈને ખેડૂતોમાં આનંદ લાગણી છવાઈ છે. તો બીજી તરફ ખેડના અમુક ગામોમાં વરસાદના કારણે પાણી ઘૂસી ગયા હતા. પાણી માણાવદરમાં પણ ભારે વરસાદને કારણે શેરીઓમાં પાણી ઘૂસી ગયા હતા અને કેશોદના હાલમાં મુડિયાસા ગામ ખાતે પણ પાણી ભરાઈ ગયા હોવાની સામે આવી છે વિગતો. આમ સારા વરસાદથી વરસતા અનેક ડેમોમાં નવા નીરની પણ આવક થઈ છે અને માળિયાનો ડેમ પણ છલકાયો છે. જી
જી પ્રકાશ, જૂનાગઢના કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે?
જી, જુનાગઢના સૌથી વધુ વિસ્તારની વાત કરો તો માણાવદરમાં સાડા પાંચ ઇંચ છે, માળિયા હાટીમાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. આમ જિલ્લાના મેંદરડામાં ચાર ઇંચ વરસાદ થયો છે અને કેશોદમાં ત્રણ ઇંચ જેવો વરસાદ પડી ગયાના સમાચાર હાલમાં મળી રહ્યા છે.
જી પ્રકાશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જૂનાગઢના અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા. માંગરોળ, માળિયા હાટીના, માણાવદર, મેંદરડામાં વરસાદ નોંધાયો. કેશોદ અને વંથલીમાં પણ ભારે વરસાદ થયો છે. બે થી અઢી ઇંચ વરસાદ નોંધાયો છે.